એક ઊભો થાય ને બીજો પડે બીમારીમાં, તકલીફ અને કામ ધંધામાં કોઈ હોજ સમજ નથી પડતી મારી.
તમારા ઘરમાં બીમારી ચાલે, ધંધા રોજગારમાં બરકત નહીં, લડાઈ ઝઘડાઓ કાયમ ચાલે છે, એ પ્રશ્ન છે ને?
હમ હમ ચાલુ જ રહે. હા
હા
હા માં.
ભલે રામ.
રામ.
એક બાર સિકોતર ખરી લે,
બાર સિકોતેર લખ.
હા મારી.
બાર સિકોતર ખરી લે. એમની દીવો હાલો લે.
અહીં
હા હા એનો
હા દીવો ચાલે.
ભલે રામ. તો બાર સિકોતર લે. અને એક બીજું કે કોઈ વંથરી બોલે લે,
સિકોતર
હા.
ખરી લે વંથરી?
ખરી ને? હા માં માં લખજે માં.
ભલે રામ. આશીર્વાદ બે હો. અને બે સિવાય ગોડા બે તો દુઃખ નથી હાલતું હો લે.
વંત્રી
ખરું માં.
પણ એક ત્રીજું એવું છે કે ગોડાઓ કે કોઈકને સપના આવે લે કારા ધાબળવાળી એવું લે.
હમ
કાળા ધાબળાવાળી કોઈ માતા આવે છે ને?
હવે
ખરું ખરું માં, સાચું છે.
જો કદાચ સપને આવતી હોય હો લે, અને જો સપને આવીને કદાચ ઉઠાડી દેતી હોય, કદાચ બીકઈ ખવડાવતી હોય એવું લે.
મારી બીકને અમુક વખત તો આખો સ્વરૂપ જ બતાવે,
ભલે રામ.
માં માં.
નોમ નથી આવતી મારી.
જે તું ભલે રામ, નોમ નહીં હાલે ચમકી નડવા વાળું હે લે. ભલે રામ. પણ તારો જે જમીનનો વાદ હો લે, જમીનનો, એમાં એક ખૂણે ગોડાવ કે કોક હે પથરા હે લે, આટલા આટલા હે લે જોઈ પથરા.
હમ હમ
પથ્થરનો ઢગલો નાનો.
અમારે અમારી જૂની ગરથારની કે હમણાં નવી
ભલે રામ. જૂની ગરથાર હે લે તમારી.
જૂની ગરથાર ભાઈએ વેચી દીધેલી, પણ અત્યારે બીજા મકાન બનાવી દીધા.
ભલે રામ, એ દુઃખી થવાનું જ કારણ હું કહું લ્યા.
હા,
ભલે રામ. જૂની ગરથાર ખરી લે તમારી?
વેચી દીધી એમ.
ભલે, પણ અતિ ખરી, અતિ ખરી.
હા, પણ છે ખરી જગ્યા હતી.
ત્યાં કોઈ પથરાનો ઢગલો ખરો લે?
હશે મારી, અત્યારે તો બધા મકાનો બની ગયા.
ભલે રામ.
બરાબર.
હવે કદાચ એવો ખબર હોય કે ના હોય, પણ કોઈક માતાને બેહાડેલી હોય એવું લે.
હમ
એ જગ્યા પર.
હા, ખરું ને, સાચી વાત.
બેહાડેલી લે, બેહાડેલી ને તો
હા.
ખરું.
ગોડાઓ જે માતાને તમે જે ભૂમિ પર બેહાડી હો લે, એ ભૂમિને તમે વેચી દીધી તો ગોડાઓ તમારા પરિવારમાં દુઃખ આવે કે ના આવે?
હમ
આવા આવા. હા, ખરું ખરું.
આવે કે ના આવે?
લખ.
જો કદાચ જન્મ ગોડાઓ માં બેહાડે એટલે ગમે તે માં બેહાડે
પૂર્વજ
જૂની ગરથારની માતા યાર.
હો લે, જે જગ્યા પર બેહાડે એ જગ્યા પર તો ગોડાઓ એ જન્મભૂમિ જ કહેવાય લે.
હા માં.
કહેવાય કે ના કહેવાય?
હમ.
પણ કદાચ એ જન્મભૂમિ જ જો વેચી દીધી હોય તો ગોડાઓ દુઃખ તો આવવાનું છે.
જૂની ગરથારની માતા
આવે કે ના આવે લે?
પૂર્વજ ને
બધું ભાગવાળું હતું ને, એ બધા પોતપોતાની રીતે વેચી દીધી.
ભલે રામ.
જૂની ગરનારની માતા
પણ ગોડાઓ તું ત્રણ દિવાલ દેજે લે,
કોના કોના માટે.
એક બાર નો,
લખ.
હમ
બારસી ઉપર આવી
એક વંત્રી નોમનો,
ત્રણ દીવા લખ ને.
એક બાર સિકોતર, એક વંત્રી નોમનો,
દીવા
હા.
અને જે કુળદેવી નોમનો આલો ને એ કુળદેવીના દીવાથી જે
હમ
વંત્રી.
કુળદેવીનો મઢ હોય ને એ મઢથી દૂર
હમ
વંત્રી.
આલજો લે,
વંત્રી
કુળદેવી.
ભેગા ના અપનાવતા લ્યા.
હા હા, બરાબર માં.
કે બાર સિકોતરનો, વંત્રીનો, કુળદેવીનો ત્રણ આરે ના બાર.
હા માં.
ભલે રામ.
રામ.
એક બીજી લે કે કોઈ કારી કુકડી લે લે,
ખરું ને?
સાચી વાત.
હે લે કારી કુકડી વાળી.
માં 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 માં, સાચી.
રામ.
રામવાળી.
અમારે હાલતા હાલ જ છે.
ભલે રામ.
દર
માં માં માં.
ભલે રામ. ત્રણ દિવસ
ચાલુ જ છે મારી દિવસો, અલગ અલગ જ છે.
રામ. પણ અલગ ભલે હોય પણ અને નવા ભલે હાલતા હોય.
અચ્છા, હા હા,
બરોબર.
આ દીવાલ દેજો લે કે આ મારે તારી ઓળખાણ અને હવે જે દુઃખ હતું એ તારે જોવાનું.
હા માં.
સુખ એ તું આલું તોય ખરું, દુઃખ આલું તોય તું, સુખમાંય તું ને દુઃખમાંય તું.
હા માં.
ભલે રામ.
રામ રામ.
આશીર્વાદ.
માં.
રામ.
રામ.